પછી ખેડૂત જ્યારે માર્કેટ યાર્ડમાં જાય અને વેપારી હાથ નાખીને એ ભાવ નક્કી કરે કે ભાઈ મકાઈ છે તો 2100 રૂપિયા ટેકાના ભાવ છે અને વેપારી કહે કે 1900 આપીશું. પછી પાછા વેપારી કહે કે અહીંથી અમારા ગોડાઉને પહોંચાડજો અને અડધું ખાલી થાય અને પાછા એમાંથી કે ના ના ના, આ તો તમારો માલ વધારે ખરાબ છે એટલે હું તમને 1900ની જગ્યાએ 1700 આપીશ. એને કડદા પ્રથા કહેવાય છે.
ઓકે, સારું, ચાલો. ચાલો, તમારી લાગણી સરકારમાં પહોંચાડી.
હા સાહેબ, હા. અમે સાહેબ, આપ શ્રી જિલ્લાના વડા છો અને જિલ્લા મેજિસ્ટ્રેટ છો. આપણી પણ બધા ડેડિયાપાડા હોય, સાગબારા હોય, નાંદોદ હોય, જે એપીએમસી છે સાહેબ, એને પણ કાર્યરત કરવામાં આવે અને ત્યાં પણ કાચા માલની ખરીદી કરવામાં આવે એવી વિનંતી કરીએ છીએ સાહેબ.
આમાં છે ને?
હા છે, એપીએમસી વાળું પણ છે ને આ કડદા પ્રથા આપણા વિસ્તારમાં પણ ચાલે છે સાહેબ, તે રદ થાય. મકાઈમાં 2100 રૂપિયા ટેકાના ભાવ જાહેર થયેલા છે, એ પ્રકારે ભાવ મળે. કપાસમાં 1622 રૂપિયા જાહેર થયેલા છે, તુવેરમાં પણ એ રીતના જાહેર થયા છે, એ પ્રમાણે ભાવ મળે એવી આપ સાહેબને અમારે નમ્ર અરજ છે સાહેબ.
ચોક્કસ.
જી, ધન્યવાદ સાહેબ.
પર નર્મદા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ છે. ગુજરાતની વાત કરું કે આપણા જિલ્લાની વાત કરું, આપણે સૌ કૃષિ અને પશુપાલન પર જ્યારે નિર્ભર હોય ત્યારે જગતનો જે તાજ છે પોતાના પરિવાર સાથે આખા વર્ષ દરમિયાન પોતાની ખેતીમાં પોતાનો જીવ હોમી દે છે, પરસેવો પાડે છે અને જ્યારે એનો કાચો માલ નીકળે છે ત્યારે માર્કેટ યાર્ડમાં લઈ જાય છે અને માર્કેટ યાર્ડમાં કેટલાક વેપારીઓ અને કેટલાક દલાલો જે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે, જેમ કે મકાઈમાં 2100 રૂપિયા છે, તેની સામે 1800 રૂપિયા આપવામાં આવે છે. કપાસમાં 1622 રૂપિયા જાહેર કર્યા છે, એની જગ્યાએ 1200, 1250 રૂપિયા આપવામાં આવે છે. એ જ પ્રકારે તુવેર હોય કે બીજા તમામ પ્રકારના કાચા માલોમાં જે કડદા પ્રથા લાગુ કરીને વેપારીઓ કટકી કરે છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બોટાદમાં જે પ્રકારે આ કડદા પ્રથાના વિરોધમાં ખેડૂતોની એક શાંતિપૂર્ણ રીતે એક સંમેલન મળ્યું અને મહાપંચાયત યોજવામાં આવી, ત્યારે પોલીસે પરવાનગી ન લીધીના નામે જે એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, લાઠીચાર્જ કર્યો છે, ઘરના બારણા દરવાજા તોડી તોડીને જે એમને ખેડૂતો જગતના તાત સાથે જે એમણે વ્યવહાર કર્યો છે, જેને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
અને જે પણ અમારા ખેડૂત નેતા રાજુ કરપડા હોય કે પ્રવીણ રામ હોય, એની સહિત જેટલા પણ ખેડૂત આગેવાનોને એમણે એરેસ્ટ કર્યા છે અને જેલમાં નાખી દીધા છે, ત્યારે આ ગુજરાતમાં ખેડૂતોના ખૂબ મોટો આક્રોશ છે અને આવનારા દિવસોમાં પણ આ આંદોલન આગળ જશે, એમાં અમે બધા સાથે છે. સાથે સાથે આજે અમે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કલેક્ટર સાહેબને કીધું છે કે નર્મદા જિલ્લામાં પણ જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે, એમને સરકાર કરોડો રૂપિયા દર વર્ષે એના ખર્ચાઓ માટે આપતી હોય અને આ માર્કેટ યાર્ડો માત્ર ને માત્ર પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા છે, જેને તાત્કાલિક ધોરણે તમામ એપીએમસી ચાલુ કરવામાં આવે અને ટેકાના ભાવે કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમારી માગણી છે. જે પણ લોકો બજારોમાં બેસીને, ગામડાઓમાં બેસીને અને લાયસન્સ વગર કાચા માલની ખરીદી કરે છે અને ખેડૂતો સાથે અન્યાય કરે છે, એની યોગ્ય તપાસ કરીને એમના સામે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે એવી પણ અમે માંગ કરી છે.
સત્તા પક્ષના કેટલાક નેતાઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતમાં અરાજકતા ફેલાવી રહ્યા છે ખેડૂતોને આગળ કરીને.
સત્તા પક્ષમાં ભારતીય જનતા પાર્ટી છે, એમનું 30 વર્ષનું શાસન છે. એમણે એમના કૃષિ મંત્રીએ જાહેર કરી દેવું જોઈએ કે ભાઈ, અમે કડદા પ્રથા રદ કરાવી દઈશું, જે અમે ભાવ જાહેર કરીએ છીએ બૂમ બરાડા મારી મારીને એ ભાવો ચાલુ કરી દઈશું, એટલે અમારે ક્યાંય લડવાનું થતું નથી. અને એમના ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કૃષિ મંત્રીએ તમામ માર્કેટ યાર્ડો ચાલુ કરી દેવા જોઈએ અને એમણે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળતા થશે ત્યારે અમે કોઈ બોલવા તૈયાર નથી, એમને અમે વખાણ કરવા તૈયાર છે. પણ એ એમનામાં હિંમત નથી કે કડદા પ્રથા અમે રદ કરવાની એ લોકો જાહેરાત કરી શકે કે અમે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળે એની બાહેધરી એ લોકો જો અમને આપી દે તો અમે ક્યારે આંદોલન ખેડૂતોને સાથે રાખીને એમની સામે નહીં કરીએ. અમે ખેડૂતોને અન્યાય થાય છે એનો અવાજ બનવા માટે જ આજે આવ્યા છે. ખેડૂતોમાં આક્રોશ છે ત્યારે એમને ન્યાય મળે એ જ અમારી માગણી છે.
ઓકે.